ભાદ્રપદ માસ પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે પૂજ્ય શ્રી રાજેન્દ્રદાસજી મહારાજની વાત યાદ આવે. દેવતાઓનું કાર્ય તમે નહીં કરો તો લાભ ભલે ન મળે, પરંતુ નુકસાન પણ કાંઈ નહીં થાય. સાંભળજો, દેવતાઓનું કાર્ય તમે કદાચ નહીં કરો તો લાભ તો નહીં મળે, પરંતુ નુકસાન કાંઈ નહીં થાય. પણ પિતૃઓનું કાર્ય જો તમે નહીં કરો તો નુકસાન થશે. ઘણી વખત બધાએ જોયું હશે, જ્યોતિષાચાર્ય પાસે આપણે જઈએ તો તેઓ કહે કે તમારામાં પિતૃદોષ બતાવે છે. કારણ કે પિતૃઓનું કાર્ય આપણે જ કરી શકીએ. દેવતાઓનું કાર્ય તો આખી દુનિયા કરે, પરંતુ આપણા પિતૃઓનું કાર્ય માત્ર ને માત્ર આપણે જ કરવું પડે. એટલા માટે પિતૃઓનું કાર્ય કરવું ખૂબ જરૂરી છે. શ્રદ્ધાપૂર્વક ધૂણવામાં વગેરે વગેરે અંધશ્રદ્ધાઓમાં ન પડતા માત્ર શાસ્ત્રોક્ત વિધિથી આપણે વિધિ વિધાનપૂર્વક કાર્ય કરીએ, પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન બને અને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે. સંપત્તિ અને સંતતિ આપણા પિતૃઓ જ આપણને અપાવે છે.